દીમા હસાઓમાં કોલસાની ખાણમાં બચાવ માટે ભારતીય સેના અને NDRFએ HADR મિશન શરૂ કર્યું.
અસમ મેઘાલય સીમા નજીક દીમા હસાઓના દૂરના ત્રણ કિલો વિસ્તારમાં કોલસાની ખાણમાં થયેલી દુર્ઘટનાના જવાબમાં ભારતીય સેનાએ અને નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સે ઝડપી માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત મિશન શરૂ કર્યું છે. ખાણમાં પાણી ભરાતા દુર્ઘટના બની હતી, જેના કારણે અંદાજે પંદરથી વીસ ખાણકામીઓ અંદર ફસાઈ ગયા હતા. સવારના સમયે બત્રીસ આસામ રાઇફલ્સ પાથફાઇન્ડર યુનિટની પ્રથમ પ્રતિસાદ ટીમ સ્થળ પર પહોંચી અને પ્રાથમિક મૂલ્યાંકન અને પ્રારંભિક પ્રતિસાદનું સંકલન કર્યું. પરિસ્થિતિની જટિલતા ઓળખીને ભારતીય સેનાએ એન્જિનિયર રેજિમેન્ટના કમાન્ડિંગ ઓફિસર હેઠળ એન્જિનિયર ટાસ્ક ફોર્સ મોકલી હતી, જે સાથે પીએઆરએ ડાઇવિંગ નિષ્ણાતો પણ હતા. આ નિષ્ણાતો પૂરી ખાણ દ્વારા ઊભી થયેલી અનોખી પડકારોને હલ કરવા માટે સજ્જ છે. બચાવ કામગીરીને વધુ મજબૂત બનાવવા માટે આસામ રાઇફલ્સ અને એટીએફની વધારાની ટીમો ઓનગોઇંગ ગત પ્રયાસોમાં સહાય કરવા માટે સ્થળ તરફ જઈ રહી છે. સેનાએ વધુ કાર્યાત્મક અવલોકન માટે હવાઈ સંસાધનો પણ તૈનાત કર્યા છે, જેમાં વરિષ્ઠ અધિકારીઓને લઈને હેલિકોપ્ટર હવાઈ રેકોનિસન્સ મિશન ચલાવી રહ્યું છે. અસમ રાજ્ય પ્રશાસને ભારતીય સેનાથી તાત્કાલિક સહાયતા માંગી હતી, જેમાં અસમના હોમ સચિવ દ્વારા ઔપચારિક વિનંતી મોકલવામાં આવી હતી. મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ ફસાયેલા ખાણકામીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે રાજ્યની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી છે.